Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ, ચેપ્ટર નંબર 13, આંકડાશાસ્ત્ર, Statistics. હવે આ ચેપ્ટરની અંદર આપણે ત્રણ મધ્યવર્તી સ્થિતિમાનના માપ જે છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, તેનો અભ્યાસ કરવાનો છે વર્ગીકૃત માહિતી માટે. તો એના સૂત્રો આપણે પહેલાં ચર્ચા કરી લઈએ. પહેલાં આપણે જે આપણું સ્વાધ્યાય 13.1 છે એ આખું મધ્યકના પર આધારિત છે, તો આપણે મધ્યકના સૂત્રો જોઈ લઈએ. મધ્યક એક્સ બાર શોધવા માટેની ત્રણ રીત છે: સીધી રીત અથવા તો પ્રત્યક્ષ રીત, ધારી લીધેલ મધ્યકની રીત અને પદ વિચલનની રીત. તો આપણે પહેલાં સીધી રીત જોઈએ. એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, જ્યાં એફઆઈ એ શું છે? આવૃત્તિ છે, એટલે કે આઈમાં વર્ગની, જે તે વર્ગની આવૃત્તિ છે. એક્સઆઈ એ જે તે વર્ગની મધ્ય કિંમત છે. તો મધ્ય કિંમતનું સૂત્ર છે એક્સઆઈ બરાબર આઈમાં વર્ગની ઉર્ધ્વસીમા પ્લસ આઈમાં વર્ગની અધસીમા છેદમાં બે. એટલે કે જે તે વર્ગની ઉર્ધ્વસીમા અને અધસીમાનો સરવાળો. ધારો કે વર્ગ છે આપણી પાસે 10 20, આપણા વર્ગો હોય 10 20 20 30 30 40, તો એક 10 20 વર્ગ લઈ લે તો એની મધ્ય કિંમત કેટલી થાય? તો 10 એ શું છે? અધસીમા છે, 20 એ ઉર્ધ્વસીમા છે. તો એક્સઆઈ બરાબર 10 વત્તા 20 છેદમાં બે સૂત્ર પ્રમાણે, એટલે કે 10 ને 20 30ના છેદમાં બે એટલે 15 થાય મધ્ય કિંમત. અને સિગ્મા એફઆઈ શું છે? કુલ આવૃત્તિ, એટલે કે એન આવૃત્તિઓનો સરવાળો છે. સિગ્મા એટલે એને સરવાળો કહેવાય. બીજી રીત છે ધારી લીધેલ મધ્યકની રીત. તો એમાં આપણે મધ્ય કિંમતમાંથી કોઈ પણ એક કિંમત ધારી લેવાની. જે આપણી મધ્ય કિંમત હોય દરેક વર્ગની, તેમાંથી કોઈ પણ એક મધ્ય કિંમતને એ ધારીને એનો ઉપયોગ કરીને આપણે એક્સ બાર શોધવાનો છે. તો એક્સ બાર બરાબર સૂત્ર છે A plus sigma FI DI છેદમાં સિગ્મા એફઆઈ, જ્યાં ડીઆઈ એ શું છે? એક્સઆઈ માઇનસ એ, એટલે કે દરેક જે મધ્ય કિંમત છે તેમાંથી આપણે ધારેલી મધ્ય કિંમત બાદ કરતા જઈએ એ, એટલે આપણને ડીઆઈ મળે અને એ એ ધારેલો મધ્યક છે. સિગ્મા એફઆઈ એટલે એન છે, કુલ આવૃત્તિ. અને ત્રીજી રીત છે પદ વિચલનની રીત, જે સહેલામાં સહેલી રીત છે. હવે એનું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. અહીંયા એફઆઈ ડીઆઈ હતું અને અહીંયા એફઆઈ યુઆઈ છે. ડીઆઈ એ એક્સઆઈ માઇનસ એ છે, તો યુઆઈ શું છે? એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. એટલે કે એચ વડે ભાગીને એક્સઆઈ માઇનસ એને આપણે, એટલે કે ડીઆઈને આપણે એચ વડે ભાગીએ તો આપણને યુઆઈ મળે. એ એચ શું છે? વર્ગ લંબાઈ છે. જે તે વર્ગ, ધારો કે આપણા 10 20 વર્ગ છે તો એની વર્ગ લંબાઈ થવાની 20માંથી 10 આપણે બાદ કરીએ તો આપણને મળે છે 10, એટલે કુલ વર્ગ લંબાઈ છે 10. એ રીતે એચ વર્ગ લંબાઈ અને એ ધારેલો મધ્યક. હવે આપણને એમ એટલે સૂત્ર થાય છે એક્સ બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, જ્યાં સિગ્મા એફઆઈ એ આપણી કુલ આવૃત્તિ છે એન. હવે આપણને એમ થાય કે આમાંથી કઈ રીત કરવી જોઈએ? જો ત્રણે ત્રણ રીત કોઈ પણ રીતથી કરીએ જવાબ સરખો જ આવે, મધ્યકની એક જ કિંમત મળે આપણને. હવે સીધી રીત ક્યારે કરવાની? તો જ્યારે એફઆઈ અને એક્સઆઈ બંને નાના હોય, એટલે કે આવૃત્તિ અને મધ્ય કિંમત નાની કિંમતો નાની નાની મળે, નાની હોય ત્યારે આપણે આ સીધી રીતનો ઉપયોગ કરવાનો, એ એકદમ સરળ થઈ પડે છે. અને જો એફઆઈ અને એક્સઆઈ મોટા હોય, એની કિંમતો મોટી હોય અથવા બેમાંથી એક પણ ખૂબ મોટી કિંમત હોય ત્યારે આપણને આ રીત સીધી રીત એ થોડીક ગૂંચવાડા ભરેલી થઈ જાય છે. ત્યારે આપણે કરવાની ધારી લીધેલા મધ્યકની રીત અથવા પદ વિચલનની રીત. હવે આ બંનેમાં પણ પદ વિચલનની રીત એકદમ સરળ છે. એ આપણે જ્યારે પ્રશ્નનું સોલ્યુશન કરીશું, દાખલા ગણીશું ત્યારે આપણને ખબર પડી જ જશે કે કઈ રીત સરળ છે. આપણે સૂત્ર મોટું દેખાય પણ એકચ્યુઅલી આ સૂત્ર પ્રમાણે ગણતા ગણતરી એકદમ સરળ થઈ જાય છે. વર્ગ લંબાઈ સમાન હોય તો પદ વિચલનની રીત જ કરવાની, પણ જો વર્ગ લંબાઈ અસમાન હોય ત્યારે જ માત્ર આપણે ધારી લીધેલ મધ્યકની રીત કરીશું, કેમ કે ત્યારે પદ વિચલનની રીત આપણે કરી શકીએ, પણ એ થોડું અઘરું થઈ જાય, ત્યારે એટલી સરળતા નથી રહેતી. એટલા માટે ધારી લીધેલ મધ્યકની રીત જો વર્ગ લંબાઈ અસમાન હોય તો એ જ સરળ પડે, ત્યારે આપણે આ કરીશું. તો હવે આપણે જોઈએ સ્વાધ્યાય 13.1, જે આખું મધ્યક શોધવા માટેનું ચેપ્ટર સ્વાધ્યાય છે. એટલે આપણે ત્યાર પછી છે બહુલકનું સ્વાધ્યાય, સ્વાધ્યાય 13.2. તો જ્યારે આપણે 13.2 કરીશું ત્યારે આપણે બહુલકનું સૂત્રની ચર્ચા કરી લઈશું. તો હવે આપણે આગળ ચાલીએ સ્વાધ્યાય 13.1 પર. સ્વાધ્યાય 13.1નો પહેલો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાં તેમણે એક વિભાગના 20 ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઘર દીઠ છોડની સંખ્યાઓનો મધ્યક શોધો. હવે આપણે માહિતી જોઈ લઈએ. 20 ઘરોમાં વનસ્પતિના જે છોડ છે એની માહિતી છે. તો છોડની સંખ્યા 0થી 2 હોય, 2થી 4 હોય, 4થી 6 હોય, 6થી 8, 8થી 10, 10થી 12 અને 12થી 14 આવી હોય તો ઘરોની સંખ્યા છે. જો 0થી 2 છોડ હોય તેવો એક ઘર છે, 2થી 4 છોડ હોય તેવા 2 ઘર છે, 4થી 6 છોડ હોય તેવું એક ઘર છે. આ રીતે 6થી 8માં 5, 8થી 10માં 6, 10થી 12માં 2 અને 12થી 14માં 3. એટલે આ આપણા વર્ગો છે અને આ આવૃત્તિ છે. હવે મધ્યક શોધવા માટે આપણે કઈ રીતનો ઉપયોગ કરશું, શા માટે, એવો પ્રશ્ન પૂછેલો છે. તો મધ્યક શોધવા માટે અહીં એફઆઈ તેમજ એક્સઆઈની કિંમત નાની હોવાથી મધ્યક શોધવા માટે આપણે સીધી રીતનો એટલે કે પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરીશું. જો આપણે ગણતરી જોઈએ તો છોડની સંખ્યા એ વર્ગ છે, તો આ વર્ગો આપણે આ રીતે ઊભી લાઇનમાં લખી દેવાના: 0, 2, 2, 4, 4, 6, 6, 8, 8, 10, 10, 12, 12, 14. ત્યાર પછી ઘરોની સંખ્યા એટલે કે આવૃત્તિ આપણી એફઆઈ, તો 1, 2, 1, 5, 6, 2, 3 આ રીતે સંખ્યામાં લખી દેવાનું. મધ્ય કિંમત એક્સઆઈ, તો મધ્ય કિંમત કઈ રીતે શોધેલી છે? 0 અને 2નો સરવાળાને 2 વડે ભાગવાનું એટલે 2ના છેદમાં 2 1. 4 અને 2નો સરવાળો 4 ને 2 6, 6ના છેદમાં 2 એટલે 3. 4 અને 6નો સરવાળો 6 ને 4 10, 10ના છેદમાં 2 એટલે 5. જો તમે અહીંયા 2 અને 4ની સેન્ટરમાં વચ્ચે શું આવે? 3. એ રીતે પણ આપણે મધ્ય કિંમત લખી શકીએ કે ભાઈ 0 અને 2ની વચ્ચે 1 આવે, 2 અને 4ની વચ્ચે 3 આવે, 4 અને 6ની વચ્ચે 5 આવે, 6 અને 8ની વચ્ચે 7 આવે. તો એ રીતે મધ્ય કિંમત આપણે સૂત્ર પ્રમાણે પણ કરી શકાય: 0 વત્તા 2 છેદમાં 2, 2 વત્તા 4 છેદમાં 2, 4 વત્તા 6 છેદમાં 2, અથવા 2ની વચ્ચે આવે એ પણ એ જ કિંમત મળવાની. અને ત્રીજું કે જો આપણી વર્ગ લંબાઈ 2 2 છે, 0, 2, 2, 4, 4, 6, એટલે 2 2નો ગાળો છે, એને કહેવાય વર્ગ લંબાઈ. તો પહેલી મધ્ય કિંમત આપણે શોધી લીધી, 1 છે. ત્યાર પછી વર્ગ લંબાઈ બધી સમાન છે, 2 2 2, તો 2 ઉમેરતા જઈએ પહેલી મધ્ય કિંમતમાં, તો 1 ને બીજા 2 ઉમેરીએ એટલે 3, 3માં 2 ઉમેરીએ એટલે 5, 5માં 2 ઉમેરીએ એટલે 7. આ રીતે પણ વર્ગ મધ્ય કિંમત શોધી શકાય. પછી છે એફઆઈ એક્સઆઈ, એટલે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર. જો આપણી પાસે મધ્ય કિંમતની સંખ્યા પણ નાની છે અને ઘરોની સંખ્યા એટલે કે આવૃત્તિ પણ નાની છે, તો એનો ગુણાકાર આપણને સરળ થઈ પડે એટલા માટે, અને આ ગુણાકાર પછી જે સરવાળો મળે એ પણ નાનો મળે. આપણે ગુણાકાર કરીએ, 1 1 1, 2 તાલી 6, 5 1 5, 5 સત્તામ 35, 6 નવામ 54, 11 દુ 22 અને 13 તાલી 39. હવે આનો સરવાળો છે સિગ્મા એફઆઈ એક્સઆઈ 162. સરવાળો આપણે કરી લઈએ, 6 ને 1 7 ને 5 12 ને 5 17 ને 4 21 ને 2 23 ને 9 32, 32 2 વધી 3, 3 ને 3 6 ને 5 11 અને 2 13 ને 3 16, 162. અને ઘરોની સંખ્યા 20 છે, આપણને આગળ કહી દીધી છે રકમની અંદર, અને સરવાળો પણ એ જ આવે 20.
હવે સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં sigma FI. Sigma FI XI છે આપણે 162 અને સિગ્મા એફઆઈ છે 20, એટલે 162ના છેદમાં 20. હવે 20 એટલે 2 ગુણ્યા 10, તો આપણે 162ને 2 વડે ભાગી લઈએ એટલે 81 દુ 162 થાય, તો 81 અને છેદમાં 10 છે એટલે એક પોઈન્ટ આપણે કાપતા 8.1 જવાબ આપણને મળે. એટલે ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક બરાબર 8.1 છે.